મિત્રો, આજે આપણે ઋષિ પંચમીની વાર્તા વાંચીશું. તો ચાલો, આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટા ભાગે સ્ત્રીઓ રજોતળ દરમિયાન જાણીએ અજાણીએ દોષો હોય તો નિવારણ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારને સવારે વહેલા ઉઠી અઘેડાના દાંતણ કરવું, શરીરમાં આખે માટી ચોળી અને માથામાં આમળાના ચૂર્ણથી નાખી અને માથું ધોવું અને નાહવું. તે દિવસે સાંબો ખાવો, ફરાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ખૂબ જ ભક્તિભાવથી પૂજા કરવી. આ જ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું. ત્યાર પછી વ્રતનું ઉજવણું કરવું. એ વખતે અધુ અધુરતી સહિત સમસ્ત ઋષિઓની પૂજા કરવી, બ્રાહ્મણોને જમાડવા, યથાશક્તિ દાન દક્ષિણા આપવું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે કે નિવેદન દેશમાં એક જ ઉત્તમ નામે એક જ પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્રી પુત્ર સાથે રહેતો હતો. પુત્રી સંધ્યા તેને વિધવા થઈ અને ભણીને હોશિયાર થઈ ગયો અને તેણે પુત્રને સતવાનને પરણાવી દીધો અને પતિ પત્ની બંને પતિ પત્ની બંને અશિત હતા અને પરંતુ એકવાર વર્ષ એવું થયું કે તેમને પુત્રની પર એની પુત્રી પર દુઃખનો ડુંગર તૂટી પડ્યો. તેનાથી પતિ તૂટી પડ્યો ને ભાંગી અને તે પોતાનું મૃત્યુ પામે તે સમાન વિચારી અને પોતે અકાળે પિયર આવી પિયર આવી ચડી. અને જુવાનીમાં દીકરીઓને ભરપૂરની રડતી આવેલી જોઈને માતા પિતાએ ઘણું દુઃખ થયું અને તેને કોઈ ઉપાય બતાવો. તેમને દીકરીને આશ્ચર્ય પામી અને તે ધ્યાન મંત્રમાં લગાવ્યું અને ઉત્તમ અને તેની પત્ની સંધ્યાને મન હવે સંસારમાંથી ઉડી ગયું હતું. એટલે તેણે વનમાં જઈ અને આશ્રમ બાંધી અને ધર્મપારાયણ કરવા જીવન જીવવા લાગ્યા. પુત્રી સુદેશને અને પુત્રી પુત્ર સત્યવાન પણ તેમની સાથે રહેતા હતા. સત્યવાન વિહાર ધ્યાનમાં લાગ્યા કરવા લાગ્યા. આખો દિવસ પસાર કરતી તેમ છતાં પણ તેમને સમય પસાર થતો નહોતો. તેથી તેમને બપોરના સમયે આશ્રમની સામે આવેલા એક જ ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ હતી. તે દિવસે તે સૂતી હતી ત્યારે અચાનક જ તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું અને તેના કીડા ખદબદવા લાગ્યા. આ જોઈને સતના ગભરાઈ ગઈ અને તે રડતી રડતી માતા પાસે આવી અને પહોંચી અને પુત્રીને આવી દશા જોઈ અને તેની બેભાન થઈ ગઈ અને તે પતિને બોલાવી અને રડવા લાગી અને કહેવા લાગી કે સાંભળો ઉત્તમને સૌ પ્રથમ તો તે આશ્રય સાપનું પૂછી પુત્રનું ગરમ પાણીથી નવડાવવું અને તે પત્નીને પ્રમાણે તે સાથીઓ સતત કઈ રાહ જોઈ અને ત્યાર પછી તેણે ખૂબ જ આગ્રહપૂર્વક તેમને ગભરાઈ હતી તે જ પૂછ્યું કે તે પોતાએ ત્રિકાળ જ્ઞાન હતા એટલે તેને લીધે તેને પુત્રીનું ભૂતકાળ જાણી લઈ અને પત્નીને કહ્યું પુત્રની પત્નીને કહ્યું કે સ્વતંત્ર એક જ બ્રાહ્મણની પત્ની હતી, તે રજોલા ધર્મ પાળતી ન હતી. રજોલા ધર્મની ચાર દિવસ દરમિયાન ઘરકામ ન કરવું જોઈએ તથા તથા સ્પર્શ ન કરવો જોઈએ, દૂર રહેવું જોઈએ. અને પરંતુ આપણ પુત્રી તો ધર્મપરાયણ નથી પાળતી અને ભાવે જ તેમને પાપ નડ્યું છે અને ઉત્તમ તેમણે ઋષિ પંચમીની નિંદા કરી છે અને પાંચ પાસમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી છે. આથી એ આ ભાવે તે પતિ સુખની વિલંબ રહી છે અને આખા શરીરમાંથી કીડા પડવા લાગ્યા છે. ઉતકની પત્ની આ સાંભળીને ફરી પાછી વિલાપ કરવા લાગી અને વિલાપ કરતી તેના આશ્રમમાં આવતા ઉત્તરે કહ્યું અને તેના પાપનું નિવારણ થઈ શકે છે તો તેણે વ્રતનો અંધાર કર્યો છે તો આ વ્રત ભક્તિભાવપૂર્વક કરવું જોઈએ, તેના પાપનો નાશ થઈ શકે છે. ફરી પાછી આવી અને તે કંચન જેવી કાયા બનાવવા શકે છે. આ સાંભળીને પતિ પુત્ર પત્ની અને પુત્ર પિતા અને પુત્ર બંને ખુશ થઈ ગયા અને તેમણે પત્નીને આ વ્રત રીતે કઈ રીતે કરવું તે પૂછ્યું અને તે જવાબમાં તેણે ઉત્તમ કહ્યું કે આ વ્રત ભાદરવા સુદ પાસમના થાય છે. તે દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો, ધૂપ કરવા તૈયાર પછી નૈવેદ્ય ફળ ધરાવવા અને મહર્ષ ઋષિ, અત્રિ ઋષિ, વિશ્વ ઋષિ, ભદ્રાક ઋષિ, ગૌતમ ઋષિ અને જગત ઋષિ અને અધર્વ ઋષિ સહિત વશિષ્ઠ ઋષિ ધ્યાન ધરવું અને તેમનું માનસિક પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અથવા ફરાહાર કરવી, એમાં માવો પણ ખાઈ શકાય. ફરાહાર કરવી ખાવા. આ રીતે ભક્તિભાવપૂર્વક જે કોઈ વ્રત કરે છે તો તેના રજોડા ધર્મ બાદ અજાણ્યે થયેલા નાના પાપો પણ દોષ પામે છે. અને સત્યાએ તો પિતાનું પાસેથી વ્રતની વિધિ સાંભળી અને તેણે સામા પાસમનું વ્રત આ પ્રમાણે કરવા આદર્યું અને થોડાક વખતમાં તો વ્રતના પ્રભાવને લીધે તેના શરીરમાંથી પેરું નીકળતું બંધ થઈ ગયું અને તેની કાયા કંચન જેવી થઈ ગઈ અને દોષોથી મુક્ત થઈ ગઈ. સામા પાસમ જે ઋષિ મુનિનું આ વ્રત જે કોઈ કરે છે, સ્ત્રી તો રજવલા ધર્મ અથવા તો તે કથા વાસ કથા સાંભળે છે, વાંચે છે, સ્પષ્ટ કરે છે અને એનો પાપનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિ થાય છે. તો એ સામા પાસમ તમે જેવા સ્ત્રીને ફળ્યા તેવા સૌને ફળજો.